સુરત શહેરના તથા દેશી વિદેશી સહેલાણીઓ માટે અતિપ્રિય મનોરંજન અને આકર્ષિત તેમજ કુદરતનું એકદમ નજીકથી સાનિધ્ય અનુભવી શકાય તેવું અતિ નયનરમ્ય પ્રાકૃતિક થીમ પાર્ક ઇકો ટુરિઝમની તૈયારી શરૂ થઈ ગઈ છે. ટુરિઝમ પાર્ક તૈયાર કરી તેનો બાળકો તેમજ વયસ્કો સુધીના તમામ વયના લોકોનો મનોરંજનનો લાભ લઈ શકે તે હેતુસર ડુમસ દરિયા પર્યટન સ્થળ તરીકે ઇકો ટુરિઝમ પાર્કના જુદા જુદા ઝોન માટેના આશરે એકસો ને બે હેક્ટર વિસ્તાર અને અંદાજિત રૂપિયા છસો કરોડના ખર્ચ સંપૂર્ણ આયોજન કરવામાં આવેલ છે, જે પૈકી હાલ તુરંત રૂપિયા એકસો ને ચુમ્મોતેર પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે package one zone one urban zone eco tourism park development કરવાના કામનું ખાતમુહૂર્ત વિધિ આજરોજ માનનીય સાંસદ સભ્ય શ્રી સી આર પાટીલના વરદ હસ્તે તથા માનનીય મંત્રી નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, ગુજરાત સરકાર શ્રી કનુભાઈ દેસાઈના પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવેલ છે. આધુનિક એમ્યુઝમેન્ટ અને ઇકો ટુરિઝમ પાર્કના પ્રોજેક્ટને ચાર ઝોનમાં વહેંચવામાં આવ્યા છે. ઉપરોક્ત અતિ નયનરમ્ય પ્રાકૃતિક થીમ ઇકો ટુરિઝમ પાર્ક ચારથી પાંચ વર્ષની તબક્કાવાર પ્રક્રિયામાં બનાવવાનું આયોજન છે. સદર પ્રોજેક્ટના અલગ અલગ ઝોન પૈકી હાલ ઝોન એકને કુલ બે પેકેજમાં ડેવલપ કરવામાં આવનાર છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
આજે સુરત શહેરમાં ડુમસના સીપીએસને ડેવલપ કરવા માટેનો એકસો ને પંચોતેર કરોડ રૂપિયાનો આ ફેઝ વનનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વર્ષોથી આ સીપીએસને ડેવલપ કરવા માટેની માંગણી હતી, એની જરૂરિયાત હતી, પરંતુ કોઈને કોઈ કારણોસર એ લંબાતો હતો. પરંતુ આજે કેન્દ્ર સરકાર સુધીની બધી જ એનઓસી મળ્યા પછી આજે આ ખાતમુહૂર્તનું કામ પૂરું થયું છે અને આવનાર દોઢ વર્ષમાં આ કામ પૂર્ણ થવા થનાર છે. મિત્રો, સાથે સાથે અમે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સ્વચ્છતાનો આગ્રહ છે એના માટે આખા ગુજરાતના અઢાર હજાર ગામોને સ્વચ્છ કરવા માટેનો સંકલ્પ ભારતીય જનતા પાર્ટીએ સરકાર અને સંગઠન સાથે મળીને કરવાનો નિર્ણય કર્યો છે. એનો પહેલો તબક્કો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે સુરતમાં પધાર્યા એના પહેલાં એક અઠવાડિયા સુધી આખા સુરતના ખૂણે ખૂણો જે સ્વચ્છ જ હતો, પણ તો માઇક્રો સફાઈ કરીને એને સફાઈનું કામ એમાં પૂરું કર્યું હતું. નવસારી સંસદીય મત વિસ્તારના મારા વિસ્તારના ત્રણસો ને સાઠ ગામો, એમાંથી ગઈકાલ સાંજ સુધી બસો ને ચોરાણું ગામોને એને નીટ એન્ડ ક્લીન કરવામાં આવે છે. જેસીબી કે મશીનો લગાવીને, ટ્રેક્ટરથી કે કચરા ગાડીથી એ કચરો બહાર નાખીને આપણે સફાઈ કામદારો અને કાર્યકર્તાઓ દ્વારા આખું ગામને કચરાથી મુક્ત કરીને એ કચરો યોગ્ય જગ્યાએ નાખીને એને સફાઈ કરવામાં આવી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.